Good evening, praise the Lord, hallelujah. આપ સર્વને સાંજની સલામ. ફરીવાર આપણે આપણા ઈશ્વરની પવિત્ર હાજરીમાં નમી શક્યા છે નહીં? Hallelujah, praise the lord. અને આપણી પાસે બહુ સુંદર વચન છે પ્રભુનું. ચોક્કસ મંથના, માસના બિલકુલ અંત ભાગમાં છે. આપણે હવે લગભગ એકાદ બે દિવસમાં આપણે આ માસને પણ ચોક્કસ પૂરો કરવાના માટે પ્રભુની કૃપાથી આપણે પૂરો કરવાને જઈ રહ્યા છે. અને પ્રભુનું વચન જે આ પ્રમાણે આપણને શીખવાડે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કંઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. હું ઘણી વાર કહું છું કે જો ખરેખર આશીર્વાદિત થવું છે ને, તો સૌથી પહેલાં તો પ્રભુ પર વિશ્વાસ રાખતા શીખીએ. હાલેલુયા. કેમ કે વિશ્વાસ એ જ દેવની સાથેની આપણી એક શરૂઆત છે. તેમની પાછળ ચાલવાની એ શરૂઆત છે, એ કમેન્સમેન્ટ છે. અને એ બતાવે છે કે તમે અને હું આપણા ઈશ્વર પર પ્રેમ કરીએ છીએ, ઈશ્વર છે એવું માનીએ છીએ, કબૂલ કરીએ છીએ, તેમને બધું શક્ય છે એ બાબતો આપણે સ્વીકારીએ છીએ. તે ઈશ્વરના દીકરા છે, તેમના લોહીમાં આપણને ખરીદવામાં આવે છે, તેમના લોહીમાં આપણને પાપોની ક્ષમા મળી છે અને તેમના માર ખાવાથી આપણને, તેમને કોડા ખાવાથી આપણને સાજાપણું મળ્યું છે. Hallelujah, praise the lord. વિશ્વાસથી કે છે ઇબ્રાહિમ ન્યાયી બન્યો ને એણે વિશ્વાસ કર્યો એવા સમયે કે જ્યારે એ બાળક એને બનવાના જે દિવસો હોય, સમય હોય, બધા પૂરા થઈ ગયા હતા, પણ તેણે વિશ્વાસ કર્યો અને એ કે છે એના માટે એના હકમાં ન્યાયી બન્યું. Hallelujah, praise the lord. આપણો ઈશ્વર એવી રીતના કામ કરે છે, એવી રીતના કામ કરે છે કે જ્યારે માણસની પાસે કોઈ યોજનાઓ હોતી નથી અથવા માણસ હવે કંઈ વિચારી પણ શકતો નથી, અને ત્યારે ઈશ્વરની યોજનાઓ જે એમણે પહેલેથી જ તમારા અને મારા માટે ઠરાવેલી છે એની શરૂઆત થાય છે. બહુ નાની વાત જો કહું તમને તો યુસુફને એ લોકોએ ખાડામાં નાખી દીધો અને પછી વેચી દીધો.
હવે એમને એવું હતું કે બધું પૂરું થઈ ગયું, પતી ગયું. પિતાને જઈને યાકૂબને બતાવી દીધું કે ભાઈ જો, આ તારો દીકરો મરી ગયો છે અને આ બધી આ લોહીવાળો તેનો રંગીન ઝભ્ભો નહીં, જે ઝભ્ભો એને જે પહેરતો હતો અને એ ઝભ્ભો એને જે સરસ એના કપડાં ચોક્કસ એમના ભાઈઓ કરતાં સારા હશે, કે એના પર એના પિતા પુષ્કળ પ્રેમ કરતા હતા. અને એના એ જે એનું પહેરણ એ લોહીવાળો કરીને તેના પિતાને બતાવવામાં આવે છે. અને એના મનમાં એક વાત, એના પિતાના મનમાં આવી ગઈ કે હવે મારો દીકરો રહ્યો નથી. અને એના ભાઈઓ પણ બધી વાતો તો ભૂલી ગયા કે હવે ક્યાં આપણને મળવાનો છે, ક્યાં આપણી સામે આવવાનો છે. આજે ઘણા બધા એવા લોકો, એવું ઘણા લોકો કરે છે, ખોટું કરતા હોય છે. મેં એક વખત કહ્યું હતું નહીં, આ બહુ જ કડવી વાત છે, ઘણા બધાને ખરાબ લાગી શકે એવી છે, પણ આ એક સનાતન સત્ય છે કે જે અહીંયા આગળ સમજો કે કદાચ આજે મારા પપ્પા રહ્યા નથી, પણ જે બાબતો તેમણે ઘર માટે, કુટુંબ માટે, બાળકો માટે, મારા પરિવાર માટે કે મારી બહેન માટે કરવાના કીધા છે, મને જાણે, મને ખબર છે, પણ જો હું નથી કરતો, છોડને, પપ્પા તો હવે રહ્યા નથી, કંઈ કોઈને ખબર પડવાની નથી, અને મારે જે અંદર મારે જે બધું કરવું છે હું મારી રીતે કરી લઈશ. પણ હું એ ભૂલી જાઉં છું કે ઈશ્વરની સમક્ષ મારા પપ્પાની સાથે મારે ત્યાં ઊભા રહેવાનું છે. અને જ્યારે મને પૂછવામાં આવશે કે તે તારી સેવાઓ, તને સોંપવામાં આવેલી જવાબદારીઓ તે નિભાવી છે, પૂરી કરી છે, અને ત્યારે જો એ બાબતો જીવનના પુસ્તકમાં નહીં લખેલી હોય તો જેમ આળસુ ચાકર ને માટે કહેવામાં આવ્યું છે, ઈમાનદાર ન રહેનાર વ્યક્તિની જેમ મારો ભાગ ઈશ્વરની દ્રષ્ટિમાંથી હટી જશે. કડવી વાત છે વાલા મિત્રો, સમજવી અઘરી છે કે જે ઘણા બધા આશીર્વાદો, ઘણા બધા સારા કામના લીધે પ્રભુ મને જે આપવાના હતા એ જાણે કે હું ખોઈ બેસું છું. અને બહુ સ્પિરિચ્યુઅલી તમે ઘણી બધી બાબતો તમે જુઓ તો આ એક બાબતને સમજવી અઘરી છે. અહીંયા પૂરું નથી થતું, પણ અહીંયાથી ઈશ્વરની જવાબદારી ઉપાડી લેવાની છે, હે ને? યુસુફના ભાઈઓ યુસુફની સામે મિસરમાં આવ્યા, યુસુફે તેમને ઓળખ્યા અને ત્યારબાદ તમે જુઓ કે જ્યારે યુસુફે તેમને કહ્યું કે હું તમારો ભાઈ છું, જેને તમે ઇસ્માઇલીઓને વેચી દીધો હતો. મિત્રો, જે જીવન પ્રભુએ આપણને આપ્યું છે એમાં આપણે બહુ ઈમાનદાર રહીએ. કંઈ પણ, જે પણ આપણે પ્રભુની સેવા કરીએ છીએ તો પ્રભુની સેવામાં પુષ્કળ ઈમાનદાર રહીએ. જો વિશ્વાસી છે, પ્રભુની પાછળ ચાલી રહ્યા છે, તો પ્રભુની પાછળ ચાલવામાં પુષ્કળ ઈમાનદાર રહીએ. જો અધિકારી છે, ચર્ચમાં અધિકારી છે, જવાબદારીઓ છે, તો આપણી જવાબદારીઓમાં આપણે વિશ્વાસુ રહીએ. અને જ્યાં સુધી આપણા ભાગમાં આવતી એ સેવાઓ છે, એ સેવાઓ પ્રત્યે આપણે નિષ્ઠાથી આપણી સેવાઓને પૂરી કરીએ. કેમ કે જગતના અંતે જે કંઈ જવાબદારીઓ આપણને સોંપવામાં આવેલી હશે, એ સેવાઓ માટે, એ જવાબદારીઓ માટે પ્રભુ આપણને પૂછવાના છે અને એનો જવાબ ત્યારે આપવો પડશે. આજે કદાચ હું ગોળ ગોળ જવાબ આપી શકું છું, અથવા આજે એ બાબતો ઉડાડી શકું છું, અથવા કોઈને ખબર જ ના હોય, હું જ જાણું છું એટલે તો. પણ જ્યારે હું પ્રભુની પાસે જઈશ, પ્રભુનું વચન કે જે છાનું છે એ છાપરેથી પોકારવામાં આવશે, હે ને? અને એ બધા દિવસો શરૂ થાય, કૃપાનો વખત પૂરો થાય. ચોક્કસ આપણે માનીએ છીએ કે પ્રભુ એની કન્યાને લેવા માટે આવનાર છે, ત્યારે એવો પણ વિશ્વાસ કરીએ કે દુઃખોના સમય પહેલા પ્રભુ એમની કન્યાને આપણને લઈ લેશે. એ બધા દુઃખો ચોક્કસ નહીં જોવા દે, પણ એ જીવન આપણે જીવવું પડશે કે આપણે આપણા પ્રભુની સાથે ઉંચકાઈ જઈએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રાર્થનામાં જોડાઈએ.
વહાલા પ્રભુ, અમને જીવન તમે જીવતા શીખવાડો, તમારી પાછળ વિશ્વાસથી, નિડરતાથી ચાલતા શીખવાડો અને જે તે યેન કેન પ્રકારની જવાબદારીઓ અમને આપે છે, સોંપવામાં આવે છે, તમારા ઘેટાની છે પ્રભુ, તો પ્રભુ, એ બધી જવાબદારીઓ અમે સંપૂર્ણપણે પ્રભુ નિભાવી શકીએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, જે શબ્દો અમે સાંભળવા માંગીએ છીએ કે આવ મારા વિશ્વાસુ ચાકર, તું થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, હું તને ઘણા પર ઠરાવીશ. અને વહાલા મિત્રો, ખરેખર, હા પ્રભુ, ખરેખર અમે અમારા તમામ વહાલા મિત્ર જેઓ તમારી આગળ નમેલા છે પ્રભુ, તેઓને માટે અમે તમારી મોટી કૃપા માંગીએ છીએ અને વિશ્વાસ કરીએ છીએ કે ખરેખર પ્રભુ, તમે તેમના પર મોટી કૃપા કરવાના છો. અને એ વિશ્વાસ સાથે સાંભળનાર પર પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તેઓના પર તમારું મુખ ઉઠાવો, તમારા મુખનો પ્રકાશ પાડો પ્રભુ, અને પ્રભુ તેમને શાંતિ આપો, તમે તેમનું રક્ષણ કરો પ્રભુ, અને પુષ્કળ આશીર્વાદો આપો પ્રભુ, કે જેની તેઓને પુષ્કળ જરૂરિયાત છે. હમણાં, અત્યારે, આવનાર સમયમાં પ્રભુ, જે બધી બાબતોની તેમને અગત્યતા છે, જરૂરિયાતો છે પ્રભુ, તમે સર્વ બાબતો તેમને પૂરી પાડો. પ્રભુ, સાથે વિનંતી કરીએ છીએ કે જેમ અમે તમને ઓળખીએ છીએ પ્રભુ, એવી જ રીતના પ્રભુ, ઘણા બધા લોકો તમને ઓળખે. અને પ્રભુ, જેમને હજી તમારી પરખ નથી, ઓળખ નથી, તેઓને માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ હજી પણ જગતમાં જ ખોવાયેલા છે પ્રભુ, જગતની બાબતોમાં રચ્યા પચ્યા રહેલા છે પ્રભુ, તેઓને માટે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ તમારી ગમ ફરે અને એ બધા કામો છોડી દે જે જગતના છે અને જે તેમને પ્રભુથી દૂર લઈ જાય છે અને પ્રભુ નાશના માર્ગ પર દોરી જાય છે, પતનના માર્ગ પર દોરી જાય છે. બધા રસ્તાઓ પર તેઓ પાછા આવે, પસ્તાવો કરે અને પ્રભુ તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેમ પ્રભુ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય ખૂબ જલ્દીથી આવો. અને પ્રભુ, જેમ રોજ અમે વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા વાવીએ છીએ પ્રભુ, સંગતો દ્વારા વાવીએ છીએ, બુધવાર શુક્રવારની સંગતો દ્વારા વાવીએ છીએ પ્રભુ. અલગ અલગ અમે સેવક સેવિકા અલગ અલગ રીતે પ્રભુ, એ બધું જ ઉગી નીકળે એવું થવા દો. હા પ્રભુ, અમારા એકલાની જ નહીં પ્રભુ, પણ તમામ એ લોકો જે તમારા નામે સેવાઓ કરે છે તેઓની સેવાઓ આશીર્વાદિત થાય. આ સમયો દરમિયાન પ્રભુ અમે અંદર અંદર પ્રભુ લડાઈ ઝઘડો કરતા બંધ થઈએ, મિથ્યા અભિમાન ન કરીએ પ્રભુ, અમે એક મન એક ચિત્ત ના થઈએ અને પ્રભુ એમ પ્રભુ શેતાન પ્રભુ હારે અને પ્રભુ તેની યોજનાઓ જે એકબીજાને લાવવાની એનો નાશ થાય અને ભેગા મળીને પ્રભુ અમે એટલા બધા આત્માઓ જીતીએ પ્રભુ કે પ્રભુ સ્વર્ગમાં આનંદ થાય. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જેઓ માંદા છે, હોસ્પિટલોમાં છે, આઈસીયુના રૂમમાં છે, વેન્ટિલેટર મશીન પર છે, તેમને સંપૂર્ણ સાજા કરજો. જ્યાં લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે, પતિ પત્નીના લડાઈ ઝઘડા છે, બાળકોના લગ્ન જીવનના સામાજિક લડાઈ ઝઘડા છે, આત્મિક લડાઈ ઝઘડા છે, પારિવારિક લડાઈ ઝઘડા છે, બધા પ્રભુ તમે દૂર કરજો પ્રભુ પિતા, અને તમારી શાંતિ સ્થાપજો. બધાને એક ઘરમાં એક પરિવાર તરીકે તમે તેમને સ્થાપિત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના આવકના રસ્તાઓ, નોકરી ધંધા, રોજગાર, વાહન ચલાવવાના, વાહન લેવેચના, મકાન લેવેચના, ખરીદવાના, બ્યુટી પાર્લરના પ્રભુ, ચશ્માના શોરૂમને, કપડાના શોરૂમને પ્રભુ, અને અન્ય જે કંઈ માધ્યમ હોય બધાને તમે આશીર્વાદિત કરો. બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટે પ્રભુ તેમના હૃદયની જે ઈચ્છાઓ છે, યોજનાઓ છે, પ્લાન્સ છે પ્રભુ, બધા જ પ્રભુ પૂરા થઈ જાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ. ટૂંક સમયમાં પ્રભુ અમે તે લોકોને વિદેશમાં જોઈએ પ્રભુ, એવું તમે થવા દો. તેમની હૃદયની ઈચ્છા છે પ્રભુ, પૂરી કરો પ્રભુતા. જેમના ઓપરેશનો થયા છે, ઘૂંટણોના પ્રભુ અને કરોડરજ્જુના પ્રભુતા, આંખોના, કાનના, ગળાના, હૃદયના પ્રભુતા, તેમને તમે સંપૂર્ણ સાજાપણું આપજો. ફ્રેક્ચર છે એમને સાજાપણું આપજો અને અકસ્માત તેમને થયેલું છે એમાંથી તેમને તમે ઊભા કરી દેજો. પ્લોટ વેચવાનો છે, મકાન વેચવાનું છે, એ બંને બાબતો પૂર્ણ થાય એવી પ્રાર્થના કરે છે. લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પર તમે સાથે રહો. અમારી પણ જે બે બાબત છે પ્રભુ, અમારે જે સોલાર સિસ્ટમ લેવાની છે પ્રભુ, એના માટે પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. જે કંઈ અમે નાના મોટા પ્રયત્નો કર્યા છે, પ્રયાસો કર્યા છે, એને સફળ કરો અને જે જે બધી ખૂબ બાબતોની અગત્યતા છે પ્રભુ, એ પ્રભુ તમે જેમ પ્રભુ તમારા લોકોને આકાશમાંથી માન્ના પૂરી પાડી પ્રભુ, એમ પ્રભુ અમારા માટે પણ પ્રભુ તમારા દૂતો દ્વારા તમે પૂરી પાડો એવી અમે તમને આગ્રહથી વિનંતી કરીએ છીએ પ્રભુ. અમારા પ્રાર્થનાના વેહિકલને પણ તમે સંભાળજો પ્રભુ. જે હજી પણ ખામીઓ છે પ્રભુ એ દૂર થાય ઝડપથી પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક સેવિકાનું ભરણ પોષણ કરજો અને પ્રભુ દરેક જેઓ સાંભળી રહ્યા છે તેમની દરેક પ્રાર્થનાઓ પ્રભુ તમારી પાસે અત્યારે પહોંચે અને તેઓ આશીર્વાદિત થાય. પ્રભુ, તેમનો ઉદાસ ચહેરો હવે આનંદમાં બદલાઈ જાય, તેમની આંખના આંસુ આનંદમાં બદલાઈ જાય, તમારામાં આનંદ કરે એવું થવા તમને નદીની પાસે રોપેલા ઝાડ જેવો કરો, ઉછીનું આપનાર બનાવો, શીર બનાવો, હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપો, ખોરાક આપો અને સવારમાં પ્રભુ તમને ફરીવાર તમારું પવિત્ર નામ લેવે સાજા ભલા તંદુરસ્ત ઉઠાડજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.